આજે પૌવા બટેટા.
ચાલો.
તો હાલો મિત્રો, સૌ પ્રથમ આપણે કાપીશું મરચાં. તો મરચાંને સારી રીતે ઝીણું કટિંગ કરી નાખશું. મરચાંનું સારું ઝીણું કટિંગ કર્યા બાદ આપણે કાપી નાખશું ધાણા.
પલાળશું પૌવા. આપણે હવે પૌવાને પલાળીશું અને હવે સરખી રીતે હલાવશું. તેમાં રહેલું પાણી બહાર કાઢી લઈશું.
મરચાં કપાઈ ગયા છે તો હવે કાપી નાખશું ડુંગળી. ડુંગળીનું પણ સારી રીતે ઝીણું કટિંગ કરી નાખશું. ડુંગળી કાપીને હવે આપણે પછી કાપી નાખશું. સરસ રીતે ઝીણું કટિંગ થઈ જાય ત્યારબાદ કાપી નાખશું આપણે ટમેટાં. તો ડુંગળી કાપી નાખ્યા બાદ હવે કાપશું આપણે ટમેટાં. તો ટમેટાનું પણ ઝીણું કટિંગ કરી નાખશું. તો ટમેટાં કપાઈ ગયા છે તો હવે કાપી નાખશું બટેટા. બટેટાનું પણ ઝીણું સૌથી સારું અને ઝીણું કટિંગ કરી નાખશું, જેથી પૌવા સ્વાદિષ્ટ અને ટેસ્ટફુલ બને. તો બટેટાનું ઝીણું કટિંગ કર્યા બાદ હવે આપણે કાપી નાખશું ધાણા. તો ધાણાનું પણ ઝીણું કટિંગ સરસ રીતે કરી નાખશું આપણે. ધાણા મળ્યા બાદ આપણે પૌવા બટેકાની બનાવવાનું ચાલુ કરી દઈશું. તો મિત્રો બન્યા રહો Dhara_Cooking ચેનલમાં, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.
તેલ. હવે આપણે નાખશું જીરું અને રાઈ. હવે આપણે નાખશું ડુંગળી.
આપણે હવે ડુંગળી સારી રીતે લાલ થવા દઈશું. હવે નાખશું આપણે બટેકા. હવે નાખશું આપણે મરચા. મરચા, ડુંગળી અને બટેકા સારી રીતે પકવવા દઈશું. હવે નાખીશું ખોખાના મીણ, પછી તેને હલાવી નાખશું. થોડીક હવે નાખીશું ખાંડ. હવે નાખશું આપણે મીઠો લીમડો, પછી તેને હલાવશું. હવે નાખશું આપણે ટમેટા. હવે નાખશું આપણે હળદર. હવે નાખશું એક પેકેટ મેગી મસાલો. હવે થોડોક નાખીશું મસાલો. હવે આપણે નાખીશું ધાણા જીરું. હવે નાખીશું આપણે પૌવા. હવે થોડાક નાખીશું ધાણા. પૌવા બટેકા હવે બની ગયા છે. હવે તેને નીચે ઉતારી લઈશું. હવે આપણા પૌવા બટાકા બનીને તૈયાર થઈ ગયા. હવે તેને થોડાક ચાખશું. કેવા બન્યા છે અંકિતભાઈ?
એક નંબર પૌવા બન્યા છે.
આવા નવા વિડીયો જોવા માટે Dhara_Cookingને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરો.